નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ શિવાનંદ ધુનીવાલે દાદાજીની પરમ શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. મિત્રો, આગળના વિડીયોમાં આપણા એક ઉત્સુક એવા સાધક દર્શકે એક સવાલ પૂછ્યો હતો. એ સવાલનો હજુ પણ થોડો એક જવાબ અધૂરો છે, જે આપણે આ વિડીયોમાં પૂર્ણ કરીશું અને આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજી પાસે એનો પૂર્ણ જવાબ જાણીશું કે આત્મા એ પરમાત્માનો સનાતન અંશ છે, તો પરમાત્માએ એ આત્માને પોતાનામાંથી છૂટો શા માટે પાડ્યો? પરમાત્માએ જે ખેલની રચના કરી એ ખેલની રચનાના ભાગરૂપે એમણે એ આત્માને અલગ અસ્તિત્વ પોતાનામાંથી આપ્યું તો ખરું, પણ એ ઉદ્દેશ્ય પણ એ આત્માને આપ્યો હતો કે એને ભક્તિ કરી પરમાત્મામાં પાછું વિલીન થવાનું છે. પણ એની જગ્યાએ એને શું કર્યું? પોતાના પંચતત્વને પોતાનું અસ્તિત્વ માનીને એ દેહ ભાવને એને પોતાના આત્મભાવથી ઉપર સ્થાન આપી દીધું. અને એ જે દેહ ભાવ એનો શરૂ થયો ત્યાંથી એ આ જે સંસાર ચક્રનું ચકડોળ જે પરમાત્માએ રચ્યું એની માયા ચક્રમાં એ ફસાતો ગયો. સાધારણ તરીકે જો આપણે સમજીએ તો આ સંસારમાં જ્યારે એક સંસારી દંપતી હોય તો એ શરૂઆતમાં શું કરે? એવી જ પ્રાર્થના માંગે પરમાત્મા પાસે કે મને સંતાનની પ્રાપ્તિ થાય. હવે પરમાત્માએ સંતાન આપ્યું તો સંતાનને ભણાવવાની ઈચ્છાઓ એમની જાગી. ભણી ગયો તો એમને પાછી એને ધંધામાં કે નોકરી વ્યાપારમાં ઠરઠાપ કરવાની માંગણી. એ માંગણી પૂર્ણ થઈ તો ફરી પાછી માંગણી થઈ એને પરણાવવાની કે એ પરણે તો આપણે સંસાર ચક્ર તો આપણે છૂટા. પણ એ છૂટા નથી પડતા. ત્યાંથી એમની ફરી પાછી ઈચ્છા જાગે છે કે એ સંતાનોના પણ સંતાનો એમને જોવા મળે. એટલે આ જે ઈચ્છાઓની જે એ શૃંખલા છે એ મનુષ્યની ચાલુ જ રહી અને એ વધારે ને વધારે એ માયાના દલદલમાં ફસાતો ગયો. અને માયાના દલદલમાં જ્યારે ફસાતો ગયો ત્યારે એની અલગ ઓળખ ઊભી થઈ એના હુંપણાની. એનો હુંપણું જે એની અંદર શરૂ થયું એ હુંપણાએ એને એના બે ભાગ બનાવી દીધા, શરીર ભાવ અને આત્મભાવ. પણ એને સર્વોપરી રાખ્યું પોતાના શરીર ભાવને, અને એ શરીર ભાવના કારણે એ માયામાં વધારે ને વધારે ને વધારે વધારે ફસાતો ગયો. અને શરીર અને આત્મા એમ બે ભાગ તો આપણે જ કર્યા ને. અને જે પણ શોધખોળો આજ સુધી ઋષિમુનિઓએ આત્મભાવમાં રહીને કરી કે હું આત્મા છું અને મારે પરમાત્મા સુધી પહોંચવું છે તો કેવી રીતે પહોંચવું, તો એ શોધખોળ આપણા ઋષિમુનિઓએ એ આત્મભાવમાં કરી. એની જગ્યાએ આજનું જે આ વિજ્ઞાન જગત છે એ દેહ ભાવને સૌથી વધારે દેહ ભાવની સાથે માત્ર ને માત્ર ભૌતિકની શોધખોળોમાં લાગી ગયું. વ્યવસ્થા પર વ્યવસ્થાઓ નિર્માણ થતી ગઈ અને એ બધી જ વ્યવસ્થાઓ માત્ર ને માત્ર શરીર માટે થતી ગઈ. આત્માના કલ્યાણ માટેની કોઈ પણ વ્યવસ્થા આપણે ન કરી અને એ વ્યવસ્થાઓની આસક્તિના કારણે એ દેહ વધારે ને વધારે માયામાં ફસાતો ગયો અને પરમાત્માથી એનું અંતર વધારતો ગયો. હવે વિચારો મિત્રો, આપણે પોતાને શરીરની ઓળખ માનીને આપણે પોતે જ એમનાથી અંતર બનાવી લીધું કે હું ડૉક્ટર, હું એન્જિનિયર, હું ટીચર, હું અને હું જ, કે એ હું જ આપણું અસ્તિત્વ બની ગયું અને સ્વયં પરમાત્માથી આપણે દૂર થઈ ગયા. જોજો હા મિત્રો, ખેલ રચાયો તો એમની મરજીથી, પણ આપણે શરૂ કરી દીધી આપણી મરજી, અને આપણી મરજી શરૂ કરી તો એ જ ભૂલી ગયા કે ક્યાં જવું છે અને કેવી રીતના જવું છે. અને પછી આપણે પરમાત્માને ફરિયાદ કરીએ કે દુનિયા બનાને વાલે કાહે કો તુને દુનિયા બનાઈ. પણ અહીંયા વાત એવી છે કે આ જે દુનિયા બનાવવા વાળો છે એની પાસે તો સમયે સમય છે. જો સમય ના હોય તો એ છે આપણે. આ નશ્વર દેહ પાસે એટલો સમય નથી કે એ પરમાત્મા સુધીની આટલી લાંબી યાત્રા આટલા ટૂંકા સમયમાં કરી શકે. પણ એ માર્ગ છે મિત્રો, સાચા સદગુરુની પ્રાપ્તિ કરીને એ માર્ગ પામી શકાય છે. આ જીવન મૃત્યુના ચક્રમાંથી મુક્તિ પામી શકાય છે. કારણ કે પરમાત્માથી છૂટા પડીને કેટલી ચોર્યાસી આપણે ફર્યા, કેટલી યોનિઓમાંથી આપણે પાર થઈને બહાર આવ્યા, આપણને નથી ખબર. તો એ માત્ર ને માત્ર શક્ય છે જો આ દેહ આપણે આ દેહમાં છીએ, આ દેહરૂપી પિંજરું આપણી પાસે છે, ત્યાં સુધી જ આપણી પાસે, આપણી આત્મા પાસે એ મોકો છે કે એ આ દેહમાંથી છૂટીને પરમાત્મામાં વિલીન થઈ શકે. અને એવો જ માર્ગ મિત્રો આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીએ આપ સૌ માટે, અમ સૌ સાધકો માટે પ્રશસ્ત કર્યો છે સ્વયં એમની તપસ્યા દ્વારા, કે સ્વયં જે માયા જેમની દાસી છે, મુક્તિ જેની દાસી છે, આ જન્મ મરણના ચક્રમાંથી બહાર પડવાનો, આ માયાથી બહાર પડવાનો એ માર્ગ એવા જ શ્રી આદ્ય દાદાજીની શરણ પામી ભવપાર થઈ જવામાં એમાં જ સમજદારી છે. દુનિયા બનાવવાવાળા પાસે સમય છે, પણ મિત્રો આપણી પાસે સમય નથી.
એ અંદાજો આપણે નહીં લગાવી શકીએ કે કેટલી ચોર્યાસી આપણે ફર્યા છીએ, કેટલા દેહ આપણે ધારણ કર્યા છે અને કેટલા દેહ ધારણ કર્યા બાદ આ અનમોલ મનુષ્ય દેહ આપણને મળ્યો છે. એ આપણે અંદાજો, મારા વહાલા સાધક દર્શકો, નહીં લગાવી શકીએ. પણ કે આ મનુષ્ય દેહમાં એમને પામી લેવાનો, પરમાત્માને પામી લેવાનો, આ જન્મ મરણના ચક્રમાંથી બહાર પડવાનો, માયા જેમની દાસી છે એવા શ્રી આદ્ય દાદાજીની શરણ પામી ભવપાર થઈ જવામાં જ સમજદારી છે. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી.